તો Ahmedabad માં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની 100મી રાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં gujarat મેડિકલ એસોસિએશન અને અમદાવાદ મેડિકલ એસોસિએશને 27 અને 28 ડિસેમ્બરે રાષ્ટ્રીય પરિષદનું આયોજન કર્યું છે. આ 2 દિવસીય આરોગ્ય સમિટમાં 5000થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ ભાગ લેશે. જાહેર આરોગ્ય, અદ્યતન તકનીકો અને જ્ઞાનનું આદાન પ્રદાન આ સમિટના મુખ્ય મુદ્દાઓ રહેવાના છે. આગામી 26થી 28 ડિસેમ્બરે ઓલ ઇન્ડિયા મેડિકલ કોન્ફરન્સમાં દેશ વિદેશના 1500થી વધુ તબીબો ભાગ લઈ આરોગ્ય સેવા અંગે ચર્ચા કરશે. ઓર્ગન ડોનેશન, સર્વાઇકલ કેન્સરની રસી આપવા કમિટી બનાવી મફત રસી આપવાનું આયોજન છે.
અને એમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનો જે યોગદાન છે એ સર્વોપરી રહ્યું છે. આવા બધા જ વિષયોની ચર્ચાને લઈ અને દર વર્ષે જુદી જુદી જગ્યાએ આવી કોન્ફરન્સ થતી હોય છે, પરંતુ 100મી કોન્ફરન્સ એ ગુજરાતના ભાગે આવી છે.